નડિયાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગીફાર્મ ખાતે આઈ.સી.ડી.એસ વિભાગ દ્વારા બાળકોને પ્રોત્સાહિત અને આનંદિત કરતો ભૂલકા મેળો 2024 યોજાયો હતો. જેમાં આંગણવાડીના બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાને રાખીને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પૂર્વ શિક્ષણ આધારિત પ્રવૃત્તિઓના માધ્યમથી આંગણવાડી શિક્ષણ અંગે વાલીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. ભૂલકા મેળા અંતર્ગત જિલ્લાની આંગણવાડી બહેનો દ્વારા વિવિધ થીમ પર ટીચિંગ લર્નિંગ મટીરીયલ્સ પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું અને બાળકો દ્વારા જુદી જુદી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સમુદાય સમક્ષ રજૂ કરી તેનામાં રહેલ સુષુપ્ત શક્તિઓ ખીલવવાનો પ્રયાસ રૂપે આ પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં નડિયાદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મેઘાબેન પટેલ, મહેમદાવાદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ ડાભી, વસોદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રિંકાબેન પટેલ, આઈ.સી.ડી.એસ પ્રોગ્રામ ઓફિસર શ્રી મીનાબેન બારોટ, નાયબ માહિતી નિયામક શ્રી મનીષીબેન દેસાઈ, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ધ્રુવે, નાયબ પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ઉમેશ માછી, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર શ્રી કનૈયાલાલ, શિક્ષણવિદ શ્રી હિતેશ બ્રહ્મભટ્ટ, સીડીપીઓ, મુખ્ય સેવિકાઓ, આંગણવાડી કાર્યકરો, વાલીઓ અને મોટી સંખ્યામાં નાના બાળકોએ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.